દેવભૂમિ દ્વારકામાં એક બેંકને હલકી ગુણવત્તાનું સોનું ધ્રાબડી 97 લાખ રૂપિયાની છેતરપિંડીના કેસમાં 10 શખ્સ સામે ફરિયાદ નોંધાઈ છે. તો 9 આરોપીઓની પોલીસે ધરપકડ કરી લીધી છે. દ્વારકાના ભલા ખાંભડિયા, એસ.કે. મુસ્તફા, અજીમ મુલ્લા, ભીમ બિજલી, રાજેશ દોરિયા, કાદર અલી, અકીબ મુલ્લા, રજિયા મુલ્લા, સોમા નાગેશ અને એક્સિસ બેંકના વેલ્યુઅર અક્ષય ધાણકે ભેગા મળી ગોલ્ડ લોનના નામે કાવતરું રચ્યું હોવાનું ખુલ્યું છે. જેમાં વર્ષ 2020થી 21 દરમિયાન આરોપીઓએ ગોલ્ડ લોન લેવા ઓછા કેરેટ અને નબળી ગુણવત્તાવાળું સોનું બેંકમાં રજૂ કર્યું હતું. બેંકના વેલ્યુઅર મળેલો હોવાથી તેને ખોટું વેલ્યુએશન રિપોર્ટ પણ રજૂ કર્યો હતો. આમ તમામ શખ્સે ભેગા મળી બેંકમાંથી 97,17,900 રૂપિયાની ગોલ્ડ લોન લીધી હતી. જોકે આ અંગે બેંક મેનેજરને જાણ થતાં તમામ સામે દ્વારકા પોલીસ મથકમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાવી, જેના પગલે પોલીસે 9 આરોપીની તાત્કાલિક ધરપકડ કરી, જેને કોર્ટમાં રજૂ કરી 7 આરોપીઓને જેલના હવાલે કરી દીધા છે. જ્યારે હજુ પણ એક આરોપી ફરાર છે, જેની પોલીસે શોધખોળ શરૂ કરી છે.